સ્ક્રીન ઉપર દેખાય છે ને એ આપણું નવું એવું પેજ છે.
આપણે આશા રાખવાની કે કરી દે હે એમ.
હા બસ એ પેજની અંદર દસ દિવસમાં છે કે એક હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરવાના છે. આશા છે કે તમે બધાએ સારો એવો સાથ અને સપોર્ટ દેશો.
સપોર્ટ કરજો બધી ફેમિલી અમને.
હમ હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધે મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે કે ફેમિલી સરસ મજાનો હોય કે બહુ એટલે બહુ શિયાળાનો પવન છે કે આજ બહુ ઉડે છે. અત્યારનો આમ ગણો તો ટાઈમ થઈ રહ્યો છે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે, પણ પવનની દિશા જુઓ બહુ તેજ ગતિમાં છે. તો ઉપલા પાંદ છે કે ખર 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 સાદ કરે છે જુઓ, એટલો બધો આજે કે બહુ એટલે બહુ પવન છે. એમાં છે કે ઠંડો ઠંડો પવન જ વહી આવે છે. હે મારી બાજુ હમે છે કે કપા વીણે છે, હવે મારે વીણવાનો છે. અને ફેમિલી તમારા બધાને સાથ અને સપોર્ટની થોડી ઘણી આપણે જરૂર પડી છે. તો આપણે કે ભાઈ એક ફેસબુકમાં પેજ બનાવ્યું છે, જે આજે સુધી ને કે આપણે બનાવેલું જ નહોતું, પણ આજે છે કે ભાઈ આપણે ફેસબુકમાં છે કે પેજનું ઓપનિંગ કર્યું છે. સરસ મજાનું અમારે બંને ભાઈઓનો છે કે ફોટા છે, તમને સ્ક્રીન ઉપર દેખાય છે ને એ આપણું નવું એવું પેજ છે. તો એમ છે કે તમે બધા સપોર્ટ આપો, સાથ આપો એવી છે કે આશા રાખેલી છે. ને હજી કાલે આપણે પેજને બનાવ્યું, પણ આપણે કે બધાને આશા કે તમે બધા જઈને હે કે સપોર્ટ કરશો. એમ આર Shanti Baraiya Vlog કરીને આપણું પેજ છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાશે. અને લિંક છે કે આપણે ભાઈ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ચેનલ ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જવાની છે. જેને કે યાર બધા ફોલો કરજો અને સપોર્ટ જે હોય આમાં આપ્યો ને એ રીતના કે આપણે પેજમાં દેજો. અને આપણે છે કે ભાઈ એ પેજની અંદર દસ દિવસમાં છે કે એક હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરવાના છે. આશા છે કે તમે બધાએ સારો એવો સાથ અને સપોર્ટ દેશો તો દસ દિવસમાં આપણે કે એક હજાર ફોલોવર કમ્પ્લીટ થઈ પણ શકે છે. કેમ કે આમ ધારો તો અત્યારે હાલમાં છે કે બધાને ઓલામાં ફેસબુક તો હોય ને હોય જ, એમાંય આપણે કે કોમેડી રીલ્સ જે બનાવી છે ને અમે એ બધી છે કે એમાં અપલોડ થવાની છે. અને આપણે ડેલી બ્લોગ છે કે એ કોઈક બ્લોગ હોય કે એ એની અંદર છે કે આપણે અપલોડ થવાના છે અને કોમેડી રીલે પણ અપલોડ થવાની છે. તો આપણે કે માતાજીની દયા અને તમારા બધાના સાથ ને સહકારથી ને કે આપણે એક પેજનું ઓપનિંગ કરી નાખ્યું છે. તો સપોર્ટ કરજો, જેવી આમાં કરશો એમાં એવી રીતના કરજો. અને દસ દિવસમાં આપણે કે ભાઈ એક હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરવાના છે એવી આશા છે કે તમારે રાખીએ છે. આપણે જો અત્યારે હાલમાં છે કે આપણી યુટ્યુબની ફેમિલી આઠ હજાર છસો સાઠ જેટલી છે. આપણી યુટ્યુબ ફેમિલી આઠ હજાર છે. એમાં તમે ધારો તો એક દિવસમાં હજાર કરી નાખો, પણ આ બધે આપણે દસ દિવસનું કર્યું છે એટલે દસ દિવસમાં છે કે આપણે ભાઈ એક હજાર ફોલોવર કમ્પ્લીટ કરવાના છે. તે તમારે બધાને કે એવો સારો એવો સપોર્ટ મળી રહે એવી આપણે આશા છે, તો જ પેજ મોનિટાઈઝ થઈ શકે છે. હમણાંથી ને કે ફેસબુકનો અપડેટ આવી ગયો કે તને કાંઈ નક્કી ને આમ કાંઈ ક્રાઇટેરિયા છે કે હે નહીં કાંઈ કે એટલા સબસ્ક્રાઈબર કે ઓલા એટલા ફોલોવર્સ કમ્પ્લીટ કરો તો તમારું પેજ મોનિટાઈઝ થાય. આમાં નક્કી ના હોય, ગમે તેવા છે કે ફેસબુક ધારે કે એવા પેજ મોનિટાઈઝ કરે છે. અને આશા છે કે તમે યાર દસ દિવસમાં એક હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરી દેશો. શું કેવું બા તમારું?
હા, સાચી વાત છે. કરી દે, કરે જ તે ને.
કરશે કે બધા સપોર્ટ? હમ
હા, આપણે ફેમિલી નંબર હોય એ કરે જ તે ને.
આપણે નવું પેજ બનાવ્યું છે.
હા, કરી જ દઈ ને.
હા હમ
આપણે આશા રાખવાની કે કરી દે હે એમ આપણે સબસ્ક્રાઈબર બધા કરી
હા બસ હમ હમ આપણે આઠ હજાર સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં.
હા, કરી દે હે.
હજી ફેસબુકનું પેજ પહેલું વહેલું બનાવ્યું છે.
હમ કરી જ દે ને.
હમ એટલે આપણે ભાઈ બધા છે કે દસ દિવસમાં આપણે એક હજાર ફોલોવર કમ્પ્લીટ કરવાનું છે. જો તમે તમને દેખે ના મારી અને અમારી બેનની બંને ભાઈઓને હે કે ડીપી છે એ જ પેજ છે આપણું. બીજા બધા સર્ચ મારો તો પછી એમાં Shanti Baraiya Vlogs તો ઘણી બધી ચેનલો આવી જતી હોય. અને કે ભાઈ અમારે બંને ભાઈઓનું જે ડીપી ફોટો હોય કે એમાં યાર બધાય ફોલો કરજો. અને દસ દિવસમાં કે આપણે એક હજાર કમ્પ્લીટ કરવાના છે. દસ દિવસ બાદ જો એ પહેલાં એ જો કમ્પ્લીટ થઈ જાય એટલે તરત આપણે કે આપણે બ્લોગમાં કહી દઈશું કે ભાઈ બધા એ કરી દીધા છે, બને એટલો હોય કે સપોર્ટ કરજો. જેમ યુટ્યુબમાં તમે જાઓ એવી રીતના ફેસબુકમાં પણ જોવાની મજા આવે છે બહુ. એટલે આમ ધારો તો હોય તે બધા કહીને પેજ તો ફોલો કરી નાખજો, ભૂલતા નહીં એમ. તો હવે હે કે થોડીક વાર આપણે વીણો મળી કપાસ મારા બાઠે અડધા પોસ હોય ખબર.
હા, હવે થોડોક જ રહો મારે તો સા.
હવે જો થોડોક જ રહો.
હા, જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. હાલો કપાવીમાં સપોર્ટ કરજો બધી ફેમિલી અમને.
હમ હાલો તો ભાઈ હવે વીણો મળી આપણે કપાસ ને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે ટાઈમ થઈ જશે આપણે નાસ્તા કરવાના. આજે નાસ્તામાં જો ખારા દાણા છે, પછી મમરી છે, એ જો સેવડો, પછી ટેવંટી, પછી હજી આમાંય સેવડો છે, આમાં ગાંઠિયા છે, આમાં પછી શેરલી, પછી આમાં ઓલા કયા ગાંઠિયા કહેવાય, ફાફડી ગાંઠિયા, પછી આ સવાણું.
હા, સવાણું આપણે.
ને હજી ભાઈ આપણે જો સા બને છે. અત્યારે કે ભાઈ નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો બધા નાસ્તો કરવા.
હા, હાલો બધા નાસ્તો કરવા.
હે
હાલો, હું તો ચા બનાવું છું.
ચા બનાવો છો?
હા
હા હા તો જો સાય બને છે. અને આજ ભાઈ પાઉસ લાવવું પડ્યું.
હા, પાઉસ લાવું પેલો.
હા કેમ કે સુલામાં ગરમ દૂધ કરવા મૂકેલો હતો કે મીંદડી આવીને ઢોળ નાખ્યું, એ બધું દૂધ ઢોળાઈ ગયું. તો આજે છે કે પાઉસ લાવવું પડ્યું.
અને જોની બા જોની બાકી રહી ગયો, જોની બાકી રહી ગયેલો છે તો જોને પાવ પડશે ને હવે તો.
અત્યારે જો હવે ચા બનાવે છે. હે ઝોની બાકી છે. હમ એવું છે ભાઈ, ઝોને પાવો પડશે ને અમારે પીવો પડશે. તો ચા બને છે અને એટલો નાસ્તો છે, તો હાલો બધા નાસ્તો કરવા. તો ફેમિલી આજે પડી ગઈ છે સાંજને સરસ મજાની બની ગઈ છે છાશની તીખારી, પછી સાથમાં છાશ જોઈ લ્યો, પછી એટલા રોટલા.
હમ
તમારે શું છે?
દાણા, રીંગણા, બટેટા મને ખાઈ ન ભાવે, એટલે હું છે ને આવું આવું બનાવીને ખાવ.
એવું બધું છે. હમ એ તો એવું શાક બધું બનાવે તો. હા, એવું છે એમ.
હાલો બધા વાળું કરવા.
હમ ને આજ થોડી હે કે ટાઈટ હે કે કે હાવ જો બે દિવસથી ને કે સોલાને કાંઠે જ બેસી, એટલે હું ટાઈટ થોડીક હોય કે એટલે એમ તાપ લાગે ને વાળું થઈ જાય એમ.
હા.
તો હાલો બધાએ વાળું કરવા. તો ફેમિલી આજે પડી ગઈ છે સાંજને, સરસ મજાની બની ગઈ છે સાસની તીખારી, પછી સાથમાં સાસ જોઈ લ્યો, પછી એટલા રોટલા.
હમ
તમારે શું છે?
દાણા, રીંગણા, બટેટા મને ખાઈ ન ભાવે, એટલે હું છે ને આવું આવું બનાવીને ખાવ.
એવું બધું છે. હમ એ તો એવું શાક બધું બનાવે તો. હા, એવું છે એમ.
હાલો બધા વાળું કરવા.
હમ ને આજ થોડી હે કે ટાઈટ હે કે કે હાવ જો બે દિવસથી ને કે સોલાને કાંઠે જ બેસી, એટલે હું ટાઈટ થોડીક હોય કે એટલે એમ તાપ લાગે ને વાળું થઈ જાય એમ.
હા.
તો હાલો બધાએ વાળું કરવા. તો ફેમિલી આપણે વાળું કરીને વી છે આપણા ખાટલે, અને અત્યારે ઘણી બધી થઈ ગઈ છે રાત, અને હવે થોડું ઘણું એડિટિંગ કરશું, પછી આપણે સૂઈ જવાનું છે. અને હવે જો જો ફેમિલી આપણે સવારે કીધું એમ કે હવે ભાઈ આપણે દસ દિવસમાં એક હજાર ફોલોવર્સ ફેસબુક પેજ ઉપર કરવાના છે, તો કેવી રીતના થશે, થાય કે નહીં થાય એ તો હવે મને ન ખબર, એ બધું હવે તમારા હાથમાં છે. બને એટલે આપણે ભાઈ શેર કરજો, અને તમને હે કે લિંક હજી કમેન્ટ બોક્સની પિન છે અને આ મળી જશે પેજની લિંક, તો જઈ આવો અને ફોલો કરી દેજો. દસ દિવસમાં આપણે એક હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરવાના છે, થાય કે નહીં થાય એ તો મને નથી ખબર, આ બધું તમારા હાથમાં છે. હવે તમે જેટલો ફોલો કરશો એટલો આપણે આંકડો વધશે. પછી આવતા બ્લોગમાં આપણે જણાવશું કેટલા છે કેટલા નહીં. તો હવે બાકી તો આજના બ્લોગનો અહીંયા અહીંયા કરીએ. આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા બિલકુલ ભૂલતા નહીં. છે પેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.